આજરોજ તારીખ એકવીસ અગિયાર બે હજાર ચોવીસ ને સાંજના સાત કલાકની આસપાસ મળેલ માહિતી મુજબ અમરેલીના સાંસદ ભરતભાઈ સુતરીયા અનોખા અંદાજમાં આવ્યા સામે. અમરેલી બાયપાસ પાસે ખેડૂતોને અટકાવતા જીએસટીના અધિકારીઓ. ખેડૂતોએ સાંસદ ભરતભાઈ સુતરિયાને ઘટના સ્થળે બોલાવ્યા. ખેડૂતોને હેરાન કરતા જીએસટી અધિકારીને ખખડાવતા સાંસદ ભરતભાઈ સુતરીયા. ખેડૂતો પાસે ઈ ફોર્મને લઈને પરેશાન કરતા જીએસટીના અધિકારીઓને ઉધડા લેતા સાંસદ ભરતભાઈ સુતરીયા. માર્કેટિંગ યાર્ડમાં કપાસ લઈને આવતા ખેડૂતો પાસે ઈ ફોર્મ અંગે જીએસટી અધિકારીઓએ માંગ કરતા ભરતભાઈ સુતરીયા થયા રોષિત. એફઆઈઆર કરવી હોય તો મારા પર કરો, પણ ખેડૂતોને હેરાન ન કરો. ખેડૂતોની વહારે આવતા સાંસદ ભરતભાઈ સુતરિયાનો વિડીયો સોશિયલ મીડિયામાં થયો વાયરલ.
વેપારી લઈને નીકળ્યો છે, ખેડૂત લઈને નીકળ્યો છે. તમે સીધા અમને ઉભા રાખો.
પણ અમને અમને ડોક્યુમેન્ટ આપે ત્યારે ખબર
જો તમારી વાત સાંભળો, ગાડી લઈને નીકળશે, હાથ બાર હારે લઈને નહીં નીકળે.
મારી માની જ નહીં આવે.
તમારે પકડવા જ પકડી લેજો, માન નામનો ફાડ નાખવાની એફઆર. હાલો લાવો.
આ તો સાત બાર છે ને.
સાત બાર છે, આધાર કાર્ડ છે, બધુંય
હા, તો તમે
હા રહ્યો, દઈ ગયો આપણે પિયુષભાઈ.
છે, તો તમે ડ્રાઈવરની હું કેમ સહી લ્યો છો સાહેબ? વાડીએથી ઈ સાહેબ હું કે ઈ કે હાથ બાર લઈને તમારે
બાપુ
પણ અમને ખબર હતી કે આ સાત બાર ખેડૂતનો માલ
મોડું છું. સાહેબ, હાથ બાર લઈને તો મોડું જ થાય ને.
અરે ભાઈ, તમે ખેડૂત, તમે તમે છે ને આ ખેડૂત નહીં કાંઈ કરે ને તો મરી જાવ બધા આપણે.
છે. એ પણ હું અમે અમારે પાસે ખેડૂત હોય એનું પ્રૂફ હોય તો પછી કરીએ ને અમે.
પણ વાત સાચી છે સાહેબ
અરે પ્રૂફની
પણ આ
તમારી, આમાં જાણકારી
ક્યાં કરો છો તમે? આવી રીતના ગમે ત્યાં ખેડૂત ઊભો રાખી દો.
આ પડે
માલ પેદા એમ ખેડૂત.
ગાડી સાહેબ, ગાડી છે ને, ગાડી ખેડૂતની ને વેપારીની હોય ને સામેથી દેખાઈ જાય, આમ ઊભા રહેવી ને ત્યાં આમાં તમે નજર.
તમારે તમારે કઈ એફઆર કરવાની હોય, મારા નામની કરી નાખો. હાલો, હું બિન કાયદેસર નીકળ્યો.
આ તો ખેડૂતો તમે
હાલો, જવા દો.
પણ એમને સહી લીધી છે અમારી સાહેબ.
હા, એ તો સહી લીધી છે, એ તો અટકાવવા માટેની હોય ખાલી કે તમારે ગાડી ઊભી રાખી
હા, તો વાંધો નહીં. બાકી
તમે ગાડી લઈને જવા ચાલો.
હોય ને એના માટે.
હાલો, હાલે ભ- ભરત ક્યાં ગયો?
તમે યાર મહેરબાની કરજો, ખેડૂતને હેરાન કરતા તમે યાર. હું છે ને ખેડૂતને આગળ લઈ જાવ આટલું મેનેજ કરું છું, તમે આવી રીતના કરો એમ.
જાવજો કાકા, અત્યારે રોકો.
અમે એના માટે જ
હું આવી રીતના આવી રીતના હોતા છે.
એમ નહીં સાહેબ, અત્યારે તમે હાથ બાર માગો, અત્યારે કોણ કાઢશે હાથ બાર? કઈ જગ્યાએ નીકળે અત્યારે હાથ બાર?
પાંચ વાગે હાથ સાડા પાંચે હાથ બાર બંધ થઈ જાય. શું કરવાનું એને? રાતે તમે પકડી હોય તો શું કરવાનું?
માલ વેચો હાથ બાર હારે લઈને થોડું જવાનું હોય.
અને હાથ બાર લઈને જો તમારી વાત સાંભળો, ઓનલાઈન જોઈ ને બધું આપી દીધું હોય, તમે ત્યાં પૂછી લો કે ક્યાં
જાવજો દાદા,
એ તો કીધું યાર્ડમાં હાલો તમ તારે.
ઓનલાઈન થયું છે, તમે આપ્યા હાથ બાર પૂછી લો.
યાર્ડમાં બિલ પાકા આવી જાય છે અમારે ખેડૂતને. પછી સાહેબ આ ખોટું છે ને,
કેટલી ગાડી હતી?
એક જ હતું.
કેટલી ગાડી હતી?
આપણે એક જ છે.
હાલવા જો તમે વેપારી હારે જે વાત કરતા હોય કરો ને તમે તારે.
બધી
હા,
હાલો તો
તમારી ગાડી જ આવે, ચાલો.
કૌશિકભાઈ વિધાનસભામાંથી આને કૌશિકભાઈ ને ફોન કર્યો તોય સાહેબ ઈ કે, મેં કીધું ભરતભાઈ આવે.
જાવજો પિયુષભાઈ, બતાવી દો, જાવજો.
હા, પણ ડોક્યુમેન્ટ વગર અમને કેવી રીતે ખબર પડે કે
પણ ડોક્યુમેન્ટ તો હાથ બાર તો કલાક પેલા લઈને આવ્યો.
તમે ડોક્યુમેન્ટ નહીં, તમે મારી વાત તમને ખબર જ પડી જાય ખેડૂત કોણ છે ને વેપારી કોણ છે, ખબર જ પડી જાય. અહીં હું આમ નીકળું ને રોડે એટલે મને ખબર પડી જાય મજૂર કોણ છે, માલિક કોણ છે.
અને
હા પણ બાપુ આપણી છે હો.
એમ નહીં, અમે તો યંગ સવી, અમે ડોક્યુમેન્ટ લઈને આવીએ છીએ તો
બને એક કિલોમીટર દોઢ કલાકે અડધી
હા, એમાં હાથ બાર આઠ છે, બધું છે.
કૌટું માણસ થોડો ડોક્યુમેન્ટ લઈને આવે.
બિલ બિલ છે, બિલ સબમિટ નથી થતું.
સવારમાં માલ વેચવાનો હોય.
બિલ એક એક કલાક એક એક કલાકે સબમિટ નથી થતું બિલ.
પણ ઈ વાત સાચી.
તો અમારે ઈવે બિલ બનાવવું હોય તો નથી નીકળતું.
તમે આ ગાડી હાલવા જો, ગાડી હાલવા જો.
જાવજો જાવજો પિયુષભાઈ.
બે કલાકે જીએસટી બનતું નથી.
અમે તો ભાડે બાંધી ભરતભાઈ,
બે કલાકે જીએસટી કહીએ તો કોમ્પ્યુટર જ નથી લેતું, તો અમારે બિલ કેવી રીતે બનાવવું?
હા રે, કઈ ગયો સાહેબ.
એમ નથી. ઈ તો અમને તમારો જીએસટી નો નંબર છે, તમે જીએસટી નું બિલ નથી બનતું.
અરે હાથ બાર કોણ નીકળવાના દાવા જો તમ તારે. મને ફોન કરજો, હાથ બાર કોણ માંગે જોઉં છું. હાલો કરજો મને ફોન.